તો અમરેલીમાં જીવાતવાળા ઘઉં ચોખાનું વિતરણ કરાયું છે. ત્યારે બગસરામાં સસ્તા અનાજની દુકાનમાંથી જીવાતવાળા ઘઉં ચોખાનું વિતરણ કરાયું. ત્યારે ગરીબ પરિવારોને સરકાર દ્વારા વિતરણ થતા અનાજમાં જીવાતો જોવા મળી. ત્યારે સસ્તા અનાજવાળા પર અધિકારીઓની મીઠી નજર છે કે શું તે પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે ગરીબ પરિવારોને જીવાતોવાળું અનાજ વિતરણ થતા આરોગ્ય સામે પણ ખતરો ઊભો થઈ શકે છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અમરેલીના બગસરામાં સસ્તા અનાજની દુકાનમાંથી જીવાતવાળા ઘઉં ચોખાનું વિતરણ કરવામાં આવ્યું છે. તો બગસરામાં સસ્તા અનાજની દુકાનમાંથી ઘઉં ચોખાનું જીવાતવાળું વિતરણ કરાયું છે, જેમાં ગરીબ પરિવારોને સરકાર દ્વારા વિતરણ થતા અનાજમાંથી જીવાતો જોવા મળી છે. ત્યારે સસ્તા અનાજવાળા પર અધિકારીઓની મીઠી નજર રહી છે કે શું તે પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે ગરીબ પરિવારોને જીવાતોવાળું અનાજનું વિતરણ થતા આરોગ્ય સામે પણ ખતરો ઊભો થયો છે.